હર હર મહાદેવ, જય શ્રી કેદારનાથ. કેદારનાથ યાત્રા દસ મઈથી ચાલુ થઈ ગઈ છે અને બધા શ્રદ્ધાળુ માટે મોટા મોટી ખબર એ છે કે દસ મઈએ સવાર સાત વાગે કેદારનાથના કપાટ ખુલી ગયેલા છે. તો બધા યાત્રીઓ જવાવાળાને જણાવવાનું કે ત્યાં જે સ્ટ્રાઇક હતી, જે હોટલો બંધ રાખવાના હતા, એ બધી હોટલો ચાલુ થઈ ગઈ છે. જેથી વધુમાં વધુ યાત્રીને શેર કરજો અને વધુમાં યાત્રીઓને કહેજો કે આપણે કેદારનાથ યાત્રામાં અત્યારે યાત્રા શરૂ થઈ ચૂકી છે. અને તમને જણાવવાનું કે ખાવા પીવાનો રેટ પણ ઉપર આવી ચૂક્યો છે. ખાવા પીવાનો રેટ તમને થોડી વારમાં જણાવું. બાકી કેદારનાથ યાત્રા દસ મઈથી શરૂ થઈ ગઈ છે, કપાટ ખુલી ગયા છે અને પહેલા જ દિવસે ત્રીસ લાખ લોકોએ દર્શન કર્યા. સૌથી વધુમાં વધુ ત્રીસ લાખ લોકોએ દર્શન કર્યા પહેલા જ દિવસે દસ મઈએ. અને કેદારનાથ યાત્રામાં ઢોંગીઓ વધારે છે અને ભક્ત ઓછા છે. અને સાથે તમને જણાવવાનું કે કેદારનાથ યાત્રામાં બરફ પડવાની, વરસાદ પડવાની શક્યતા છે દસ મઈ પછી. તો યાત્રીઓને જણાવવાનું કે ગરમ કપડાં ને એવું બધું સાથે રાખજો, કારણ કે વરસાદ પડવાની શક્યતા છે અને યલો એલર્ટ જારી કરેલું છે પ્રશાસને. અને તમને ખાસ જણાવવાનું કે કેદારનાથ યાત્રા ઉપર જાઓ તો વરસાદ પડવાની શક્યતા છે. વધુ વધુ લોકોને જાણ કરજો, ગુજરાતના હોય કે બીજા સ્ટેટના હોય તો પણ જાણકારી મળી રહે. અને આપણી યુટ્યુબ ચેનલ ઉપર આપણે કેદારનાથ યાત્રા, અમરનાથ યાત્રા, વૈષ્ણોદેવી યાત્રાની અપડેટ આપતા રહીશું, એ પણ તમે ધ્યાનપૂર્વક સાંભળજો. કેદારનાથ યાત્રામાં આપણે અત્યારે બરફ, વરસાદ અને બરફ પડવાની શક્યતા છે. અગિયાર મઈ, બાર મઈ, તેર મઈ છે વરસાદ, બરફ પડવાની શક્યતા છે અને ઓરેન્જ વરસાદ પડવાની પણ શક્યતા છે. ઓરેન્જ એલર્ટ જારી કરેલું છે, ઓરેન્જ અને યલો એલર્ટ જારી કરેલું છે કેદારનાથ યાત્રામાં. અને દસ દિવસ લગી કેદારનાથ યાત્રામાં મોસમ ખરાબ રહેવાનો છે. તો તમે ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઈબ કરજો અને વધુમાં વધુ લોકોને શેર કરજો.
હર હર મહાદેવ.
જણાવવાનું, કેદારનાથ યાત્રામાં મોસમ ખરાબ છે અને આગલા દિવસ થોડાક દિવસોમાં મોસમ દસ પંદર દિવસ મોસમ ખરાબ રહેશે, વરસાદ પડશે, બરફ પડવાની પણ શક્યતા છે કેદારનાથ યાત્રામાં. યાત્રીઓ જાઓ, ગરમ કપડાં, સ્વેટર, રેનકોટ, છત્રી સાથે રાખજો. અને કેદારનાથ યાત્રા ઉપર જાઓ તો તમને જણાવવાનું, દસ મઈએ જે કેદારનાથ યાત્રા શરૂ થઈ હતી એમાં ત્રીસ લાખ પબ્લિકે દર્શન કર્યા કેદારનાથ બાબાના પહેલા જ દિવસે. અને ત્યાં અત્યારે વરસાદ પડવાની પણ શક્યતા છે, બરફ પડવાની પણ શક્યતા છે આવનારા દસ દિવસોમાં. તમે નવા હો તો સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો, લાઇક કરજો. કેદારનાથ યાત્રાની અપડેટ એ છે કે ત્યાં જે દસ મઈએ જે ઓલું બંધ બંધનું એલાન કરેલું છે, એના વેપારીઓ એ ચાલુ કરી દીધું છે. બધું ખાવા પીવાનું બધું મળશે હવે તમને, હવે વાંધો નહીં આવે, કારણ કે સરકારે પ્રશાસને વાત કરી, ત્યાંના લોકલ જે સ્ટોલવાળા છે એમની હારે વાત કરી, તો એમણે પ્રશાસન હારે વાત કરીને પછી સ્ટોરોને એ બધું ચાલુ કર્યું છે. તમને ખાસ જણાવવાનું છે, કેદારનાથ ચારધામ યાત્રા ઉપર જાઓ તો તમને ખાવા પીવાનું ટેન્શન નહીં રહે. અને ત્યાં કેદારનાથ યાત્રામાં ભંડારા પણ હોય છે ઉપર, તો એ પણ તમારે ભંડારામાં પણ જમી શકો છો. બાકી ટેન્ટમાં રહેવાનું ઉપર ભાવ અત્યારે તો ભાવ વધારે છે ટેન્ટમાં, કારણ કે શરૂઆતના દિવસોમાં યાત્રીઓ વધારે હોય છે એના કારણે. તમને જણાવવાનું, નવા હોય તો સબસ્ક્રાઈબ કરો, શેર કરો અને લાઈક કરો.
હર હર મહાદેવ, જય શ્રી કેદારનાથ. કેદારનાથ યાત્રા દસ મઈથી ચાલુ થઈ ગઈ છે અને યાત્રીઓ પણ દર્શન કરવા પહોંચી ચૂક્યા છે કેદારનાથ યાત્રામાં. તમે ભીડ જોઈ શકો છો અને મંદિર જોઈ જુઓ તમે ચારે બાજુ. અત્યારે જો ચારે બાજુ પ્રશાસન અત્યારે સિક્યુરિટીમાં લાગેલું છે. અને ત્યાં કેદારનાથ યાત્રામાં સૌથી વધુમાં વધુ ભીડ પહેલા દિવસે હતી. ત્રીસ લાખ પબ્લિકે કેદારનાથ યાત્રાના દર્શન કર્યા અને ત્યાં કેદારનાથ યાત્રામાં સૌથી વધુમાં વધુ પબ્લિકની ભીડ ઉમટી રહી છે. ખાવા પીવાનું હવે ત્યાં પ્રશાસને વાત કરીને બધા સ્ટોલોને બધું ચાલુ કરી દેવામાં આવેલું છે અને હવે વધુમાં વધુ યાત્રીઓ જાય તો હવે ત્યાં તમારે ધ્યાન રાખવાનું, મોસમ ખરાબ છે આગલા પંદર દિવસનો. તમને ખાસ જણાવવાનું, પંદર દિવસ લગી મોસમ ખરાબ રહેવાનો છે. કેદારનાથ યાત્રામાં વરસાદ પડી શકે છે, બરફ પણ પડી શકે છે, ઠંડી પણ વધી શકે છે ત્યાં કેદારનાથ યાત્રામાં. અને કેદારનાથ યાત્રા ઉપર જાઓ તો ધ્યાન રાખજો કે તમે ઘોડા પીઠ્ઠું કરો તો ધ્યાન રાખજો, અને ત્યાં તમે યાત્રા ઉપર જાઓ તો ધક્કામુક્કી થતી હશે એ પણ થોડું ધ્યાન રાખજો અને તમે શાંતિથી યાત્રા કરો એવી આપણે મહાદેવને પ્રાર્થના કરીએ. બાકી હર હર મહાદેવ, જય શ્રી કેદારનાથ. કેદારનાથ યાત્રાના અપડેટ એ જ છે કે આપણે દસ મઈથી કપાટ ખુલી ગયા છે સવાર સાત વાગ્યાથી. જે યાત્રીઓ જતા હોય એમને જણાવવાનું કે કેદારનાથ યાત્રામાં અત્યારે સૌથી વધુમાં વધુ ભીડ હશે શરૂઆતના દિવસોમાં. પહેલા દિવસે ત્રીસ લાખ પબ્લિકે કેદારનાથ યાત્રાના દર્શન કર્યા છે. કેદારનાથ કેદારનાથ બાબા બાબા કેદારના દર્શન કર્યા છે અને વધુમાં વધુ યાત્રીઓ અત્યારે કેદારનાથ યાત્રા ઉપર ઉમટી રહ્યા છે. અને જુઓ ચારે બાજુ તમે, ગૌરીકુંડમાં પણ ભીડ વધારે હોય છે, સોનપ્રયાગમાં પણ ભીડ ભીડ સોનપ્રયાગમાં પણ ભીડ વધારે છે અત્યારે. તમને જણાવવાનું, કેદારનાથ યાત્રામાં અત્યારે સૌથી વધુ રામપુરમાં પણ ભીડ હોય છે, સીતાપુરમાં પણ ભીડ હશે. કેદારનાથ યાત્રામાં અત્યારે સૌથી વધુમાં વધુ યાત્રીઓ અત્યારે કેદારનાથ યાત્રા ઉપર છે. પ્રશાસનનો સહયોગ આપો, પ્રશાસન હારે બહેસબાજી મત કરો, શાંતિપૂર્વક દર્શન કરો. અને બે બે ત્રણ ત્રણ કિલોમીટર લાંબી લાઈન હોય છે તો લાઈનમાં શાંતિપૂર્વક ઊભા રહો, દર્શન કરો. પ્રસાદી પ્રસાદી તમને આ કેદારનાથ મંદિરની બાજુમાં જ મળી રહેશે. કેદારનાથ યાત્રા ઉપર જાઓ તો ખાસ જણાવવાનું, ગરમ કપડાં સાથે રાખજો, સ્વેટર, રેનકોટ, છત્રી સાથે રાખજો અને થોડું દર્શન કરવા ઉપર ધ્યાન આપજો. બ્લોગરો સૌથી વધુ પહોંચી ગયા હતા પહેલા દિવસે, ત્રીસ લાખથી વધુ પબ્લિકે પહેલા દિવસે દર્શન કર્યા. એમાં સૌથી વધુ વધુ બ્લોગરો હતા, વીડિયો ઉતારતા હતા, કોઈનું ધ્યાન જ નહોતું દર્શન કરવા કરતાં તો વધારે બ્લોગરોને બધી હતી. કેદારનાથ યાત્રામાં બરફના સ્પેસ પણ થોડા થોડા કોઈ કોઈ જગ્યાએ જોવા મળશે. બાકી કેદારનાથ યાત્રામાં તમને જણાવવાનું કે યાત્રીઓ સૌથી વધુ વધુ ત્રીસ લાખ પબ્લિકે દર્શન કર્યા. યમનોત્રીના કપાટ ખુલી ગયા, બધી ગંગોત્રીના પણ કપાટ.